અત્યાર સુધી આપણે એ શીખ્યા કે ભાઈ, ટ્રેડ શરૂ કરીએ ત્યારબાદ કયા ટેકનિકલ પાસાઓ, શું શું વસ્તુઓનું ધ્યાન રાખવું. પણ હવે એ બહુ મહત્વની વાત આપણે અહીંયાથી કરવા જઈ રહ્યા છીએ કે કઈ રીતે એક ટ્રેડ શરૂ કર્યા બાદ તે ટ્રેડ પર રહેવું તથા જે માઇન્ડસેટ સાથે તમે જે ટ્રેડ શરૂ કર્યો છે અથવા તો તમે કોઈ ખાસ મિશન લઈને નીકળ્યા છો સ્ટોક માર્કેટમાં, તો એ મિશન પર કઈ રીતે કન્ટિન્યુ થવું તેની વાત કરીશું. સ્ટોક માર્કેટ જે છે એ કોન્સ્ટન્ટલી તમારા બ્રેઇન વેવ્સને બિઝી રાખે છે, જકડી રાખે છે. હવે એમને રિલેક્સેશનની વાત તો કદાચ બહુ ઓછી થાય છે, તો આ મુદ્દે હવે આપણે વાત કરવી જોઈએ કે how can, I guess, મને લાગે છે કે પાંચ દિવસ એટલા માટે જ આપ્યા છે માર્કેટમાં કે બે દિવસ તમે થોડું રિલેક્સ થાવ અને નવી સ્ટ્રેટેજી, નવી Energy સાથે આવો.
I love that.
સો આ વસ્તુ આપણે સમજીએ કે how can one get more energy, get more focused, કે જ્યારે આટલું બધું બિઝીનેસ, આટલો બધો ડેટા, થેટા, વેગા, ગામા, ઓપ્શન્સમાં એટલી બધી વસ્તુઓ હોય છે, કેશ માટે તમે બેલેન્સ શીટ જોવા જાઓ તો પી રેશિયો, આ તે એટલી બધી વસ્તુ હોય છે. આ બધા નોઇઝમાંથી જે વસ્તુ કામની છે તેને ફોકસમાં ચેનલાઇઝ કરવા માટે કઈ રીતે એક ઇન્વેસ્ટર, ટ્રેડર એ ધ્યાન રાખી શકે?
બ્યુટિફુલ અને much needed question. Thank you for asking. કે આપણે જેમ તમે એક્ઝેક્ટલી કીધું કે પાંચ દિવસ એટલું બધું બ્રેન પર બંબાર્ડિંગ થતું હોય છે, two days is a day of rest and relaxation.
હમ
હવે આ વસ્તુ છે ને, આપણા આપણે કે લેફ્ટ બ્રેન, રાઇટ બ્રેન કહીએ. Left brain is that analytical brain. Traders and investors એટલા બધા લેફ્ટ બ્રેન હોય because એ લોકોને નંબર્સ અને એનાલિટિક્સ, એનાલિસિસ એ બધું સમજમાં આવે, very fast brain. Right brain is more creative side of the brain, more કે જે પણ રિયલ એનર્જી અને ક્રિએટિવ ફોર્સ તો રાઇટ બ્રેનથી આવે. That is why બેઉનું combination, and that is why the same type of combination જોઈએ તો અમે કહીએ કે અમે ઓલવેઝ કહીએ એઝ અ કોચ કે તમારું ઇનર વર્લ્ડ અને આઉટર વર્લ્ડ બે મળીને તમારી માટે સક્સેસ લાવે છે. આઉટર વર્લ્ડમાં આપણે બધી સિસ્ટમ શીખીએ, સ્ટ્રેટેજી શીખીએ, એક્ઝિક્યુટ કરે, રિસ્ક શીખીએ, બધું આઉટર વર્લ્ડનું થઈ ગયું. That is your conscious mind. પણ subconscious mind, which is your inner world, જે આપણે બિલીફની વાત કરી, તમારા થોટ પ્રોસેસીસ શું છે, એ બધું ઉપર જ્યાં સુધી કામ નથી કરતા ને ત્યાં સુધી success is just a far away thing, because એક ખાલી અડધી જ તમે અડધી જ વસ્તુ પર કામ કરી રહ્યા છો. And that is why આ બધું બહુ જ જરૂરી છે. એટલે પીપલ are surprised કે અમે જે ટ્રેડિંગ કોચિંગ કરાવે તો એમાં અમે લોકોએ આર્ટ ઓફ લિવિંગ, જે આપણું ઇન્ડિયાનું સૌથી લાર્જેસ્ટ સ્પિરિચ્યુઅલ ઓર્ગેનાઇઝેશન છે, એની સાથે we have tied up in a way કે એ લોકોના બધા programs are part of our trading programs and investing program.
હમ but Stock માર્કેટમાં આની જરૂર શું છે? શા માટે આર્ટ ઓફ લિવિંગ, શા માટે મેડિટેશનની આપણે વાત કરી રહ્યા છીએ stock market?
Exactly, that is what that is what it is કે આપણે એટલું બધું તમે કહો છો કે there's so much bombarding happening into the brain, એવી પ્રેક્ટિસ બહુ જ જરૂરી છે હરેક ટ્રેડર ઇન્વેસ્ટર માટે, જે લોકોને રિલેક્સેશનમાં હેલ્પ કરે, ને no better practice than meditation.
તમે જ્યારે મેડિટેટ કરો, તમે સ્ટિલનેસમાં જાઓ, that is a time you completely relax your brain. અને જેટલું વધારે તમે રિલેક્સ થશો, એટલા તમે બેટર ડિસિશન્સ લઈ શકશો સ્ટોક માર્કેટમાં. સ્ટોક માર્કેટમાં it is all about taking the right decision at the right time. તમારી પાસે એક ફિક્સ પ્રોસેસ પણ હોય, સિસ્ટમ પણ હોય, પણ એ સિસ્ટમ ફોલો કરવાનું પણ એક ડિસિશન છે, especially when you sitting on the screen અને there is constant barrage of red and green flashing. એને there is a reason, right? A brain વેવ્સને એવી રીતના હિટ કરે કે તમે ડિસિઝન મેકિંગમાં પેરેલાઇઝ થઈ જાઓ. Sometimes all of us have been through that situation. Market suddenly એકદમ નીચે આવતું હોય અને તમને બધે ખાલી લાલ દેખાતું હોય, તમારી લોંગ પોઝિશન હોય, you freeze for a moment, right? તો આવા સમયમાં તમારી જે ઇન્ટરનલ સ્ટ્રેન્થ છે, તે તમે બિલ્ડ કર્યું છે, તમારું ગટ અને તમારું કોન્શિયસનેસ, એ બધું તમને કામ લાગે આવા સમયમાં. And that is why I feel કે આ બધી પ્રેક્ટિસીસ બહુ જ જરૂરી છે. સો દર આપણા હ્યુમન બીઇંગના ચાર એસ્પેક્ટો છે: your mind, body, heart and soul. Stephen Covey કહે છે એમની Seven Habits of Highly Effective પીપલમાં habit number seven. તો એ એ હરેક માણસે, સક્સેસફુલ ટ્રેડર ઇન્વેસ્ટરે આ ચારેય ક્વોડ્રન્ટમાં કામ કરવું બહુ જ જરૂરી છે. એન્ડ that is why એમનું પણ આખું કરિક્યુલમ અમે ટ્રેડર્સ એન્ડ ઇન્વેસ્ટર્સના એજ્યુકેશનમાં ઇન્ક્લુડ કર્યું છે. So they study the whole curriculum, because અમને શું લાગે છે કે આ બધું છે ને વધારે ઇમ્પોર્ટન્ટ છે. અને તમે માનશો નહીં, after graduation even the student say that કે like people make eight figure trade, nine figure trade and all, એ લોકો પણ આવીને કહે કે અમે આ બધું નહીં બન કર્યું હોત, રિઝલ્ટ્સ નહીં પ્રોડ્યુસ કર્યા હોત, અગર અમે આ સ્ટડીઝ ન કરી હોત. And see, most successful people, તમે વાંચો પણ ખરા, you know Jesse લિવરમોર લો કે વોરન બફે લો કે all these top traders, whoever, traders and investors, બધા પાસે એક રૂટીન છે જ્યાં ઇનર સેલ્ફ વધારે કલ્ટિવેટ કરે છે લોકો, and these are the practices. So I would sum it up saying the practice of meditating every day, રોજ ભલે વીસ minute, which is nothing compared to the sixteen hours that we are awake. Practice of meditation, practice of journaling, practice of working on all four quadrants. તમે આજે Mind માટે શું કર્યું, તમે આજે બોડી માટે શું કર્યું, તમે એક્સરસાઇઝ કરી, ન્યુટ્રિશન આપ્યું, સોલ માટે શું કર્યું, તમે આજે મેડિટેશન કર્યું, તમે કોઈની સાથે કનેક્ટ કર્યું, એ બહુ જ જરૂરી છે. And this is a game change.
જેમ આપણે કેપિટલની શરૂઆતમાં વાત કરી કે કેપિટલ પ્રોટેક્ટેડ હશે તો તમારા પર્સન્ટેજ જે છે એમાં એક વેઇટેજ દેખાશે, એમ તમે કહ્યું કે જેમ જેમ પાંચ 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 મિનિટ ડેઇલી જે આ વસ્તુ છે એનું ઇન્ટરેસ્ટ જે મળશે આગળ જતાં મેન્ટલ વેલનેસનું, એ આગળ જતાં I guess A magnitude પણ વધશે.
Yes, yeah.
સો ટુ સમ it up, આપણે જેટલી પણ આજે વાત કરી, માઇન્ડસેટની વાત કરી, માઇન્ડસેટને ફરી એકવાર જે પોઝિટિવ માઇન્ડસેટની વાત છે, પ્લસ જે આપણે કહ્યું કે સટ્ટાકીય પ્રવૃત્તિથી દૂર રહીને તમારો કેપિટલ બચાવવાનો જે ઇન્ટરેસ્ટ છે એ એક આપણે સમિટઅપ કરી દઈએ. સાથે સાથે આ જે રિસ્ક મેનેજમેન્ટની વાત કરી છે, ફિમેલ ઇન્ક્લુઝનની જે વાત કરી છે, આ બધાને આખું આપણો જે આ શો છે એને ફાઇનલ સમિટઅપ કરીએ કે ભાઈ, કઈ રીતે લોકો જે છે તે અહીંયા આવે છે પ્લેગ્રાઉન્ડમાં. હવે તો ડિજિટલ પ્લેગ્રાઉન્ડ છે, Stock market is a digital playground, તો ત્યાં આવીને પોતાની જાતને બચાવી પણ રાખવાની છે, પ્લસ ઇવોલ્વ પણ કરવાની છે. સો આ આપણે કન્ક્લુડ કરીએ અત્યારે.
બ્યુટિફુલ. તો એમાં સૌથી પહેલાં આપણે કીધું કે મેઇન ચાર પિલર્સ છે, એ ચારેય પિલર્સ પર કામ કર્યું ને, then that is going to ensure that you will always be successful in trading and investing. સૌથી પહેલાં બેકવર્ડ જશો, સૌથી પહેલાં તમારું ઇમોશનલ મેનેજમેન્ટ છે, જે આપણે માઇન્ડસેટની વાત કરી. Next comes your risk management, કે મારે કેટલું બાય કરવું, કેટલું સેલ કરવું, ક્વોન્ટિટી કેટલી કરવાની અને મારે કેવી રીતના કેપિટલને પ્રોટેક્ટ કરવાનું. આંગળી કાપવાની નહીં, તમારો હાથ કપાઈ જશે. Just always remember that. અને થર્ડ છે કે ટૂલ્સ ટ્રેડ મેનેજમેન્ટ, ફોર્થ છે tools management. So your basically, if you sum it up, તો ટૂલ્સ મેનેજમેન્ટ કહેશે કે મારે કયો સ્ટોક બાય કરવાનો, સેલ કરવાનો. ટ્રેડ મેનેજમેન્ટ કહેશે કે મારે ક્યાં બાય કરવાનો, ક્યાં સેલ કરવાનો. રિસ્ક મેનેજમેન્ટ તમને એ કહેશે કે મારે કેટલું બાય કરવાનું, કેટલું સેલ કરવાનું. અને લાસ્ટમાં ઇમોશન્સ મેનેજમેન્ટ તમને કહેશે કે આ આખો પ્રોસેસ મારે મેન્ટલી કેવી રીતના સંભાળવાનો. So the entire conclusion of this whole conversation is your psychology એંસી ટકા પાર્ટ પ્લે કરે છે અને તમારી સ્કિલ સેટ ખાલી વીસ ટકા પાર્ટ પ્લે કરે છે. તો આપણે સમય તો ઉલટા કોમ્બિનેશનમાં આપતા હોય છે, મેન્ટલ વેલનેસને આપણે વીસ ટકાનો પણ સમય નથી આપતા હોતા. So try to give more time to it. અને એમાં આપણે કીધું કે આ બધી ડેલી પ્રેક્ટિસીસ કેટલી બધી મદદ કરે છે આપણને. You know at least twenty minutes of meditation is, હું તો મારી ફ્રેટર્નિટીને કહું તો કમ્પલસરી જ છે. It's a non negotiable thing. Every day વીસ મિનિટ તો સ્ટિલનેસમાં બેસો, શાંત થઈને બેસો અને then work on all four pockets: mind, body, heart and soul, and always constantly think કે મને અહીંયા ટેસ્ટ સિરીઝ રમવી છે, મને કેપિટલને પ્રોટેક્ટ કરી રાખવું છે. ટેમ્પરરી ડાઉન ટર્ન આવશે એનો મતલબ એમ નથી કે મારું આ હાર થઈ ગઈ માર્કેટમાં. Always think long term. તમે આ ગેમમાં છો શેની માટે? Digital playground, as you said, why are you in the playground? તમારે ક્રિએટ શું કરવું છે? Absolute clarity on that, and that will help you stay in this game and win the game for long.